અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી સહિત સૌરાષ્ટ્રભરમાં શુક્રવારે ઇસ્લામ ધર્મની સૌથી મોટી ઈદ ગણાતી ઈદે મિલાદુનબીની નૂરાની ઉજવણી કરવામાં આવી હતી. પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મોત્સવ આમદ પૂર્વે ગુરુવારે મોટી રાતની મહેફિલો યોજાઈ હતી, જ્યારે શુક્રવારે ભવ્ય જુલુસ સાથે ઈદે મિલાદ મનાવવામાં આવી. મોરબી શહેર તેમજ આસપાસના ગામડાઓમાંથી હજારો ભક્તો જુલુસમાં સામેલ થવા માટે ઉમટી પડ્યા હતા. બપોરે જુમ્મા મસ્જિદથી નીકળેલો આ જુલુસ શહેરભરમાં ફેરવાયો હતો. નવા વસ્ત્રોમાં સજ્જ મુસ્લિમ બિરાદરો મીઠાઈ વહેંચતા, મુબારકબાદ પાઠવતા અને દાનફેરા કરતા જોવા મળ્યા હતા. આ ભવ્ય જુલુસ મોરબી શહેર ખતીબ સૈયદ રસીદ બાપુ, હાજી મદનેમિયા બાપુ તથા અન્ય આગેવાનોની આગેવાનીમાં યોજાયો હતો. સાથે સાથે સૈયદ સિકંદર બાપુ, સૈયદ જિલ્લાની બાપુ, સૈયદ મોહમ્મદ નુરાની બાપુ સહિતના આગેવાનોની હાજરીએ જુલુસની શોભા વધારી હતી. આ અવસરે સૈયદ રસીદ બાપુએ ખાસ દુઆ કરી હતી કે આપણા ભારત દેશમાં ચેન, સુકૂન, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે. જુલુસ દરમિયાન સમગ્ર શહેરમાં ઉમંગભેર વાતાવરણ સર્જાયું હતું. તલાવડીવાસ, મકરાણીવાસ, કુલીનગર, કાલિકા પ્લોટ, સિપાહીવાસ સહિતના વિસ્તારોમાં પણ મહેફિલો યોજાઈ હતી. છેલ્લા બાર દિવસથી ચાલતા કાર્યક્રમોનું ગુરુવારે રાતે સમાપન થયું. ભીડને ધ્યાનમાં રાખી પોલીસ પ્રશાસન દ્વારા કડક બંદોબસ્ત ગોઠવાયો હતો, જેના માટે મુસ્લિમ આગેવાનો અને બિરાદરો દ્વારા પોલીસ પ્રશાસનનો ખાસ આભાર વ્યક્ત કરાયો હતો. રિપોર્ટ મોહમ્મદ અશા સાહમદાર, કેમેરામેન મોહસિન શેખ, મોરબી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.